રામદેવજીની સાથે જના જાય. એક વખત તો રોજ, હવે જના મોટી થઈ, ગુરુજી કેવી રીતે જીવનની દિનચર્યા છે એ બધું જોઈ લીધેલું, એટલે જના થાય એટલી મદદ કર્યા કરે. દિવસે દિવસે જના મોટી થઈ, ભક્તિમાં પણ હવે તો આગળ વધવા માંડીએ. શરૂઆતમાં આપણે ભગવાનના ચરણ કમળમાં બેસતા શીખ્યા છીએ, પણ જેમ જેમ ભક્તિ પુષ્ટ થાય, ઈશ્વર સાથેનું અનુસંધાન વધતું જાય, એમ આપણા શરીરમાં રહેલા અને મનમાં 6 ષડરિપુઓ આ ઓટોમેટિક ખરતા જાય. કામ હોય, ક્રોધ હોય, લોભ હોય, મદ હોય, મોહ હોય, મત્સર હોય, આ બધું મારા તમારામાં હોય જ. પણ ઈશ્વરની ભક્તિથી દિવસો ઉપર દિવસો જાય અને જેમ જેમ સત્સંગ વધતો જાય, દરેક જીવાત્મા માટે મને તમને પ્રેમ જાગે તો માનજો કે સાચી ભક્તિ. કોઈ ગમે ને કોઈ ના ગમે એવું હોય તો એ ભક્તિ ન કહેવાય. શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, ભાગવત મહાત્મયમાં, કે ભગવાનના દર્શન કરવા જઈએ ને એ સાધારણ ભક્તિ, પણ દરેકના આત્મામાં પરમાત્મા દેખાય એ અસાધારણ ભક્તિ. દરેક જીવ માટે મને તમને પ્રેમનું ખેંચાણ હોય, ઓળખીએ ન ઓળખીએ, દરેકના માટે હૃદયમાં ભાવ જાગે તો માનવું કે ઈશ્વરની નજીક છીએ. હવે તો જના ગુરુજીની સાથે ઘેર આવી. દરેકના માટે પ્રેમ કેવો પાછો? રાગ અને દ્વેષ વિનાનો. રાગ અને દ્વેષ કોને કહેવાય? ગમતી વ્યક્તિ માટે એના દુર્ગુણો ન દેખાય હોય તોય એને રાગ કહેવાય, અને બીજી વ્યક્તિ માટે આપણને દ્વેષ થાય. તો સાચો પ્રેમ ગુરુજીની સાથે રહી જના જીવનમાં એટલું બધું શીખવા માંડી છે. ઘણા નથી કહેતા તમારી જોડેથી બહુ શીખવાનું છે, આપણને એવું કહે કોઈ તો આપણામાં કંઈક હશે તો કોઈ કહેતું હશે કે શું શીખવાનું છે. હે, હવે તો સવારમાં જના વહેલી ઉઠે, ગુરુજી ઉમરામાંથી જ જનાને બૂમ પાડે અને જના હડપ લઈને સવારમાં ઉઠી જ જાય. ક્યારેક જ એવું બને કે જનાને મોડું થાય.
ભજનનું વાયક હોય, દૂરથી મોડેથી આવ્યા હોય તો સવારે ટાઈમ થઈ જાય. ગુરુજીના આસન પાથરે, પહેલી તો બુહારી કરી, નાહી ધોઈ ગુરુજીનું આસન પાથરે, ગૌમુખી માળાજી દીવો પૂરી આપે, જળ અને દૂધ ભગવાનના તૈયાર કરે. આ બધું પતે પછી માળાજીના ફૂલ વાડામાંથી વીણી લાવે અને ધોવે, તુલસીદલ ચૂંટી લાવે, એના માળાજી બનાવે. આ ગુરુજીને આપી અને તરત જ જના ઠંડા જારીજીમાં ઠંડુ દૂધ ભરી કરીને ભગવાન માટેનું, અને જના કપડાં બોળી અને સીધી ચંદ્રભાગાના આરે આવે. ચંદ્રભાગાના આરે આવે, એક ગમેલાની અંદર ગુરુજીના કપડાં અને એક ગમેલામાં જનાના કપડાં. એની ઉપર ધોકો હોય, સાબુ હોય, બ્રશ હોય અને ગળીનું પોતું હોય. આપણા વડીલો હશે ને પહેલાં, એ આ ઉજાલાના 8-10 ટપકા અત્યારની જનરેશન પાડી દે. આપણે તો પહેલાં વડીલો જ્યારે બિચારા સાધારણ સ્થિતિમાં જીવતા હતા, 2, 4, 5 બાળકો હોય, ગળીનું પોતું, બંડી હોય, સદરો હોય, ધોતિયું હોય, બધું બોળ્યા પછી વધે ને તો પડોશીને પૂછે ગળીનું પાણી છે જોઈએ જ તમારે, તો આપણા બે બોળી દેતા હતા. એવો સમય હતો. હે જના ચંદ્રભાગાના આરામ આવે, સૌથી પહેલી જ જના હોય. પણ આજે જનાને ઊંઘમાં ગુરુજીના ઠાકોરજી માટે દૂધ ઠારેલું, પણ એ દૂધ જારીજીમાં ભરવાનું રહી ગયું અને દૂધ રસોડામાં એમનું એમ પડી રહ્યું. જના તો ચંદ્રભાગાના આરામ આવીને ચિંતામાં પડી કરે રે, આજે મારા ઠાકોરજી દૂધ વગર રહેશે એવું તો કેમ ચાલે? જ્યાં જનાએ ચિંતા કરીને ત્યાં પંઢરીનાથે ચિંતા કરી, બાપ તું મારી ફિકરમાં ને તો હું તારી ફિકરમાં. ભગવાને તરત જ લક્ષ્મીજીને રૂક્ષ્મણીજીને કહ્યું, મને તમારી કોઈ જૂની સાડી આપો, ઓફ વ્હાઈટ, અને એકાદી લાકડી ક્યાંકથી શોધી લાવો. પણ અત્યારે ક્યાં જશો સવારમાં વહેલા ઉઠીને? અરે ભાઈ લાવો ને, હું કહું એમ કરો. એમના ઘરમાં આપણા ઘર જેવું જ હતું, ગુસ્સે થઈ જાય કે એટલું કરો ને તારે ફટાફટ લાઈને આપી દો એટલે વાર્તા પૂરી. એમને મોડું થતું હતું, ચંદ્રભાગાના હારે આવવાનું હતું. અને ત્યાંથી જ લાકડી લઈ માથાના સફેદ વાળ ધોળા ફરફરે અને સીધા જ ચંદ્રભાગાના આરે, કોઈ ના મળે, આરામાં જના એકલી જ છે, ગમેલા ઉતાર્યા છે હજી તો. કપડાને પેલો આરો ચોખ્ખો કરી નદીના જળથી અને કપડાં ચોળવા જાય. ગામડામાં રહ્યા હશે ને ખબર હશે, તળાવમાં કપડાં ધોવાની ખૂબ મજા. એ નિતારવાની કશી પંચાયત જ નહીં, સાબુન બ્રશ મારીને ધોઈને ઘર ભેગા આઈને સૂકવી દેવાના. ખુલ્લા પાણીમાં કોઈ ગમેલામાં આમાંથી નિતારો ને આમાં નિતારો ને કંઈ જ નહીં. નટરાજ વોશિંગ કંપની સીધી ચંદ્રભાગાના આરે આઈને ઊભી રહી ગઈ. doshinurup ધરી આવ્યો રે,
doshinurup ધરી આવ્યો રે,
doshinurup ધરી આવ્યો રે,
રૂપ ધરી આવ્યો રે.
14 ભુવનનો નાથ મારો વાલો,
14 ભુવનનો નાથ મારો વાલો.
મુખડું મલકતું શોભતું રે,
મુખડું મલકતું શોભતું રે.
દિશે છે ઝાક જમાડ મારવાલા,
દિશે છે ઝાક જમાડ મારવાલા.
શ્રીજી બાવાએ ઓઢી ચૂંદડી રે,
શ્રીજી બાવાએ ઓઢી ચૂંદડી રે.
હાથે લીધી છે એણે લાકડી રે,
હાથે લીધી છે એણે લાકડી રે.
અને ચાલે છે ધીમી ચાલ મારા વાલા,
ચાલે છે ધીમી ચાલ મારા વાલા.
doshinurup ધરી આવ્યો રે,
doshinurup ધરી આવ્યો રે.
કેડ વાંકીને અંગ ધ્રુજતું રે,
કેડ વાંકીને અંગ ધ્રુજતું રે.
દેખાય ચિતરે હાલ મારો વાલો,
દેખાય ચિતરે હાલ મારો વાલો.
માથાના વાળ ધોળા ફર ફરે રે,
માથાના વાળ ધોળા ફર ફરે રે.
હાફતો હાફતો જાય મારો વાલો,
હાફતો હાફતો જાય મારો વાલો.
doshinurup ધરી આવ્યો રે,
doshinurup ધરી આવ્યો રે.
આંખો પર હાથની છાજલી રે,
આંખો પર હાથની છાજલી રે,
અને વેશમાં ના વરતાય મારો વાલો,
વેશમાં ના વરતાય મારો વાલો,
doshinurup ધરી આવીયો રે,
doshinurup ધરી આવીયો રે.
બિંદુનો નાથ વરણાવીયો રે,
બિંદુનો નાથ વરણાવીયો રે,
ભક્તોની પકડે બાય મારો વાલો,
ભક્તોની પકડે બાય મારો વાલો,
doshinurup ધરી આવીયો રે,
doshinurup ધરી આવીયો રે,
14 ભુવનનો નાથ મારો વાલો,
14 ભુવનનો નાથ મારો વાલો,
doshinurup ધરી આવીયો રે,
doshinurup ધરી આવીયો રે.
અને બસ ચંદ્રભાગામાં આવીને બૂમ પાડી, જના જના કે.